જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે મલાઈમાંથી ઘી બનાવવાની રીત જોઈશું, એ પણ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. બધાને આ માથાકૂટવાળી રેસીપી લાગે છે, પણ આ બિલકુલ માથાકૂટવાળી નથી. આપણે એને સ્ટેપ બાય સ્ટેપ બનાવીશું તો એમાં તમારે જરા પણ વાર નહીં લાગે. અને મલાઈ કેવી રીતે કાઢવી એ પણ હું તમને બતાવીશ આ વિડીયોમાં. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ આ મલાઈમાંથી દાણેદાર ઘી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો જો સ્ક્રીન પર તમને દેખાઈ રહ્યું છે કેટલું સરસ મજાનું આપણું ઘી બનીને તૈયાર થયું છે અને એમાં કીટું પણ બહુ ઓછું નીકળ્યું છે. તો આ રીતનું તમારે પણ ઘી બનાવવું હોય તો તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે અને ક્યાંય પણ સ્કીપ નહીં કરવાનો, તો તમને જરૂરથી ખબર પડશે. અને આમાં નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમારું ઘી પણ બહુ જ સરસ બનશે. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે મલાઈ કાઢવાની છે. તો મલાઈ કાઢવા માટે આપણા ઘરમાં જે પહેલાં દૂધ આવતું હોય એ ગમે તે દૂધ હોય, ફૂલ ફેટ દૂધ હોવું જોઈએ, તો એ લઈ લેવાનું છે. તમારા ઘરમાં જેટલું લાવતા હોય એ પ્રમાણે કોથળીમાં લઈ લેવાનું છે. અને પહેલાં આપણે સૌથી પહેલાં સ્ટેપ આ કરવાનો છે કે આપણી જે તપેલીમાં દૂધ કાઢવાનું છે એને આ રીતના પાણીથી ભીની કરી લેવાની છે. એ સહેજ પણ કોરી ના હોવી જોઈએ, આ રીતના ભીની રાખવાની છે. અને પછી આપણે જે દૂધનું પેકેટ લાવતા હોય એને આમાં ખાલી કરી દેવાનું છે. જો આ રીતના અત્યારે મેં બંને પ્રકારનું લીધેલું છે, ઓછું ફેટવાળું અને વધારે ફેટવાળું. અત્યારે મેં શક્તિ દૂધની થેલી અને એક ગોલ્ડની દૂધની થેલી લીધેલી છે. તમે ગોલ્ડમાંથી બનાવશો તો બહુ જ સરસ બનશે, પણ મેં અત્યારે અમારા ઘરમાં બંને આવે છે એટલે હું બંને લઉં છું, વારાફરતી એને ગરમ કરું છું. તો જો આપણે આ શક્તિ પણ લઈ લીધેલી છે અને સાથે સાથે ગોલ્ડ પણ લઈ લીધેલી છે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને હવે આ દૂધને ગરમ કરવા મૂકી દઈશું. તમારે જો મીડિયમ ગેસ ઉપર કરવું હોય તો મીડિયમ ગેસ ઉપર કરી શકો છો અને ફૂલ ગેસ ઉપર કરવું હોય તો પણ કરી શકો છો, પણ આમાં એક ઉભરો આવવા દેવાનો છે આપણે, ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. તમારા ઘરમાં જો ચાર થેલી લાવતા હોય તો તમે ચાર થેલીનું કરી શકો, બે થેલી લાવતા હોય તો બે થેલી, પણ બધી થેલીને ગરમ કરીને લેવાનું છે. આ સ્ટેપ કરશો એટલે જો આ રીતના ધીમે ધીમે ઉભરો આવવા લાગ્યો છે આપણા દૂધમાં. છેક સુધી ઉભરો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આપણી ગેસની ફ્લેમ બંધ કરીએ ત્યારબાદ એની ઉપર આ રીતના જે કાણાવાળું ઢાંકણ આવે એ એની ઉપર ઢાંકી દઈશું. જો આ રીતના આપણું દૂધ ગરમ થઈ ગયું છે એટલે આપણે કાણાવાળું ઢાંકણ ઢાંકી દઈશું આ રીતના. અને આની અંદર કચરું ના પડે આ કાણાની અંદરથી, એટલે મેં એક કપડું પણ ઉપર પતલું ઢાંકી દીધેલું છે. અને હવે આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું, એને ઠંડુ થવા દઈશું, એને સાઈડમાં મૂકી દઈશું અત્યારે.
અને જ્યારે એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યારબાદ આપણે એને ફ્રીઝમાં મૂકી દેવાનું છે. આ રીતના તમારા ઘરમાં તમે દૂધ આવે એને ગરમ કરીને આ રીતના ઢાંકણ ઢાંકીને ઠંડુ કરીને ફ્રીઝમાં મૂકવાનું છે. આ પહેલું સ્ટેપ છે તમારું. અને હવે જો આપણે જે ફ્રીજમાં મૂકેલું દૂધ છે એને બહાર કાઢી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે આ રીતના તર જામી ગઈ છે ઉપર, આ રીતના એની મલાઈ આવી ગઈ છે, આને મલાઈ કહેવાય છે. હવે આપણે આ મલાઈને એક વાટકીમાં ભેગી કરી લઈશું. આ મેં જો અગાઉ પણ આ રીતના મલાઈ ભેગી કરેલી છે. તમારા ઘરમાં જેટલું દૂધ આવતું હોય એ પ્રમાણે તમારે મલાઈ ભેગી થશે. આ મારી ચાર દિવસની મલાઈ છે. હવે જો આ રીતના નિતારીને, દૂધ નિતારીને મલાઈ સારી રીતે આપણે એક વાટકીમાં આ રીતના ભેગી કરીને લઈ લેવાની છે. અને તમે જે આ મલાઈ બે ત્રણ દિવસની ભેગી કરી હોય એને તમારે ફ્રીઝમાં મૂકી દેવાની છે, બહાર જરા પણ નથી રાખવાની. આ આપણે ચાર દિવસની મલાઈ ભેગી કરીને લીધેલી છે. તો એ જે ત્રણ દિવસ દૂધ ગરમ કર્યું અને જે મલાઈ આવી એને મેં આ રીતના ફ્રીઝમાં જ રાખી મૂકી હતી. તો જો આ રીતના આપણે મલાઈ ભેગી કરીને હવે લઈ લીધેલી છે. જો હવે દૂધમાં સહેજ પણ મલાઈનો ભાગ નથી. આ દૂધને તમે ચા બનાવતા હોય તો એમાં પણ યુઝ કરી શકો છો અને ગરમ દૂધને ખાવા માટે પણ યુઝ કરી શકો છો. અને આ મલાઈ આપણી નીકળી ગઈ છે. હવે આમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણો સ્ટેપ નંબર બે છે. હવે આ મલાઈની અંદર આપણે દહીં ઉમેરવાનું છે એક ચમચી જેટલું. પણ જો તમારા પાસે દહીં ના હોય તો તમારા ઘરની ખાટી છાશ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. પણ અત્યારે મારી પાસે દહીં અવેલેબલ હતું એટલે મેં એમાં દહીં ઉમેરેલું છે અને આ ઘરનું બનાવેલું જ દહીં છે. હવે એને સારી રીતે અંદર મિક્સ કરી લઈશું. અને જ્યારે તમે મલાઈમાં દહીં મિક્સ કરતા હોય તો એ પહેલાં મલાઈને ફ્રીજમાંથી એક બે કલાક સુધી બહાર કાઢી લેવી અને પછી જ દહીં ઉમેરવું. જો આ રીતના સારી રીતે દહીં અને મલાઈને મિક્સ કરી લેવું અને ચારથી પાંચ કલાક સુધી એને રહેવા દઈશું. અને ચારથી પાંચ કલાક એને આપણે બહાર જ ઢાંકીને રાખવાની છે, ડીશ ઢાંકીને. અને પછી એનું આ રીતના દહીં બની જશે. એટલે દહીં બની જાય એટલે જો સરસ મજાનું આપણે એક તપેલીમાં આ બધી જ વસ્તુને લઈ લઈશું. જો અને હવે આ જે અંદર આપણી મલાઈવાળી કટોરી છે એની અંદર પાણી ઉમેરી દઈશું અને બધું જ હલાવીને લઈ લઈશું. અને આ તપેલીમાં પણ આપણે થોડું પાણી ઉમેરી દઈશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરેલું છે અને બાકીનું આ કટોરીમાંથી એટલે ટોટલ બે ગ્લાસ જેટલું પાણી થયું. હવે આપણું પાણી ઉમેરાઈ જાય ત્યારબાદ આ રીતના ઝેણીના મદદથી એને આપણે મિક્સ કરીશું, આ રીતના વલોવશું. તમે બ્લેન્ડરની મદદથી પણ એને કરી શકો છો, પણ અત્યારે આપણે એને ઝેણીના મદદથી જ વલોવીશું તો પણ આસાનીથી માખણ ઉપર આવી જશે. જો આ રીતના તમે વલોવતા જશો એટલે બેથી ત્રણ મિનિટની અંદર ઉપર માખણ આવવા લાગશે.
જો આ રીતના હવે તમે સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે ધીમે ધીમે ઉપર માખણ સરસ મજાનું આવી ગયું છે. જો તમને હું નજીકથી બતાવું તો જો તમે જોઈ શકતા હશો કેટલું સરસ મજાનું ઉપર માખણ આવ્યું છે. આને તમે રોટલી કે ભાખરી ઉપર લગાવીને પણ ખાઈ શકો છો. જો આ રીતનું આપણું માખણ આવી ગયું છે. હવે આપણે આને એક કટોરીમાં કાઢી લઈશું આ માખણને. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે માખણ કાઢતા હોય ત્યારે એમાં છાશનો બિલકુલ ભાગ ના આવવો જોઈએ. એકદમ કોરું માખણ કાઢવાનું છે આપણે. તો જો ઝેણીના મદદથી પણ આપણે માખણ આ રીતના કાઢી શકીએ છીએ. તમારે બ્લેન્ડરનો યુઝ ના કરવો હોય તો પણ આ માખણ આપણે કાઢી શકીએ છીએ. તો હવે ચમચીના મદદથી આપણે આ બધું જ ઉપરનું માખણ લઈ લેવાનું છે અને આ છાશનો જે ભાગ રહે એને તમે પીવામાં ઉપયોગમાં લઈ શકો છો જ્યારે તમે જમવા બેસો ત્યારે. હવે જો માખણમાં આ રીતના સહેજ પણ તમને છાશ લાગતી હોય તો તમે આ રીતના હાથ આડો રાખીને એને નિતારી લેવાની છે, જે રીતના સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તમને એ રીતે. પણ એમાં બિલકુલ તમારે એ વાતનું જ ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં છાશનો ભાગ ના રહેવો જોઈએ. અને આ રીતના નિતારીને એકવાર તમારે માખણને પાણીથી ધોઈ લેવાનું છે અને પાછું નિતારી લેવાનું છે એને, અને પછી જ એને તાવવા મૂકવાનું છે, આપણે ઘી બનાવવા માટે મૂકવાનું છે. તો જો આ રીતના આપણે બધું જ અંદરથી છાશનો ભાગ કાઢી લીધેલો છે, એકદમ નિતારી નિતારીને આપણે કાઢી લીધી છે છાશ. સહેજ પણ હવે આપણા માખણમાં છાશનો ભાગ નથી. હવે આને આપણે તાવવા માટે ગેસ ઉપર મૂકી દઈશું. તો હવે ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ રાખવાની છે અને આ રીતના એને કટોરીમાં જ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો પહેલાં તમને આ સિચ્યુએશન લાગશે, પછી ધીમે ધીમે જ્યારે એ બનવા આવશે આપણું ઘી ત્યારે એનો કલર ચેન્જ થતો આવશે. તો જો તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે હવે આપણું જે ઘી બનાવવા મૂક્યું છે એ હવે થોડું થોડું થવા આવ્યું છે, એનો કલર ચેન્જ થતો આવે છે. જો હજી આપણો લાઇટ કલર છે, હજી ડાર્ક થઈ જશે. જો આ રીતના હવે આ રીતના જ આપણે વચ્ચે વચ્ચે થોડું થોડું એને હલાવતા રહેવાનું છે, વધારે નહીં હલાવો તો પણ ચાલશે. જો આ રીતના આપણે સરસ મજાનું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતના એક કટોરી લઈ લીધેલી છે અને કોઈ પણ વાસણમાં તમે એને લઈ શકો છો. અને હવે એને ગળણી રાખીને એને ગાળી લઈશું આપણે. જો આ રીતના તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે, આ રીતના આપણે એને ગાળી લઈશું. તો અંદર જો તમે આ રીતના ગાળ્યું તો તમને સહેજ પણ કીટું જોવા નહીં મળે, બહુ જ ઓછા પ્રમાણમાં છે. ઘણા લોકોને ઘણું બધું કીટું નીકળતું હોય છે, પણ આપણા ઘીમાં એવું બિલકુલ પણ નથી. અને કેટલું સરસ મજાનું દાણેદાર અને કલરમાં પણ મસ્ત મજાનું આપણું ઘી એકદમ ચોખ્ખું અને બહાર માર્કેટ કરતાં સસ્તું આપણું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને આ ઘીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે મળીએ એક નવા જ વીડિયો સાથે.